સ્વતા રોજગારી સહિતના કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ગોકુલ શાહ અને સભ્યોએ નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરીને રજૂઆત કરી નડિયાદ શહેરની કામગીરીને લઈને રજૂઆત કરવામાં આવી ત્યારે નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકી રજૂઆત કરતા નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ રોડ સિમેન્ટના રોડ ઉપર ડામરથી થી એને સરખો કરે એ રીતના ચાલે અને ડામરના રોડ ઉપર સિમેન્ટ પાથરે છે ઉગ જીવ જીવતા ઉદાહરણ છે હજુ 6 મહિને થાય અમારે નાના ગુબનાથનો રોડ બને કિડની સ્મશાન સુધીનો સાહેબ દિવસ કે રાત્રે ગમે તે રાત્રે વધારે ખબર પડે કે આખો રોડ ખરાબ થઈ ગયો છે સરખો નથી બન્યો અપડાઉન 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 છે સાઈડ પરના બ્લોક અનિયમિત છે ઘણી જગ્યાએ રોડ તૂટી ગયો એપ્રોચ રોડ મેં લેખિત આપી સાહેબ એપ્રોચ રોડમાં બધે પાણી ભરાય છે કિડની થી ઉતરો પાણી ભરાય છે બીજું સાહેબ અત્યારે જે નવો બને છે પીપલક થી વાણિયાવાડ સુધીનો એમાં સાહેબ જે રીતના કન્ડિશન માં બનાવી છે ને એ રીતના રોડ નથી બન્યો સાહેબ પદ્ધર થઈ ગયો છે બાકી નીચે ખાડા થઈ ગયા છે સરદાર પટેલ બ્રિજ ની નીચે હવે સાહેબ સિમેન્ટનો રોડ છે આરસીસી હજુ પાંચ વર્ષ નહીં થાય એમ પટા અમર પાસે દીધો

આ જ્યારે મહાનગરપાલિકા બન્યું કમિશનર સાહેબની નિમુખ થઈ ત્યારબાદ અમે નડિયાદ શહેર કોંગ્રેસ પરિવાર પ્રથમવાર મુલાકાતે આવ્યા હતા અમને બીજું કે નડિયાદના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના છે સાફ સફાઈના છે ગટરોના પાણી ચારે બાજુ ઉભરાય છે એના છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના છે દબાણોના છે ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ઉપર સાહેબ જોડે ચર્ચા કરી ઘણી ચોખવટ થઈ છે ઘણું એ કઈ રીતના કામ કરવાના છે તેવું તેમણે જણાવ્યું છે ટૂંકમાં તેમના મતે નડિયાદનો વિકાસ તેવું કરશે તેવું તે ચોક્કસપણે જણાવે છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો